દાદા.
હા.
હમણાં ચો લૂંટ કરીને નહીં?
મેલ્યો મોણ, હમણાં આવશે હોય સ્કોર્પિયો ઊભી રહે.
તો આગળ કોઈ પેલે ઊભી રખાજો.
હા, બે ઊભી હે ને, એક પેલી બીજી તો હજી કોણ લઈ ગઈ પેલી બીજી ગાડી?
બાર પડી. ઉઠે નહીં જીન.
ના ના, પેલા માણસ લઈ ગયા છે કાંટા હતો.
ઓએ.
અને પેલા પોણી કેવું સોટે છે?
એ કાકા કમ્પ્લીટ એક નંબર લાયા માણસ.
એ અને મારે તાર તો સુધર્યો ને કે નતો બરોબર.
ના, ના. માણસ સારો હે.
હા.
દાદા.
બરોબર બરોબર.
એ કાકો બાપડા હારા હે.
પેલો જ્યો તો છે પણ હમીર આવી જાય ને તો હારું.
ફોન કોનો આવ્યો?
એનો. હલો, બોલો.
માલ લઈને હું નીકળી ગયો છું.
હા.
પણ ગાડીની પાછળ બે પોલીસ વાળા ત્યાં હે.
તો પીચેડી નાખ.
ફાર્મ હાઉસ ઉપર આવવા દઉં કે ડાયરેક્ટ જવા દઉં?
ના ના, ઓયકણ આવવા દે ફાર્મ હાઉસ ઉપર.
ફાર્મ હાઉસ ઉપર આવવા દઉં એમ ને?
ઓવે.
હા, તો કશો વાંધો નહીં, ડાયરેક્ટ અંદર આવી જાઉં.
એ હા.
શું થયું?
પોલીસ ચેડે થઈ. તમે ગેટ ખુલ્લો જ રાખજો, ફટદી આવે હો બંધ કરી દો. કોઈક માણસ મેલો. એ એ ડોહા, ઓમાય.
તો કાકા. અમાર.
શું થયું?
ઓમા, તમે પેલા ગેટે ઉભા રહો.
હા.
જેવી આપણી ગાડી આવે ને એવો ગેટ ખોલી પાછો વાંચી દેજો.
એવું?
સારું, કોઈ ખબર ના પડે જો કે ગાડી હોય વળી, સમજ્યા? જતા રહો.
અને એ જ બેજો પાહા.
ખોલો ખોલો ફટાફટ.
ખોલ ખોલ.
અંદર જવા નહીં મળે.
ચમ નહીં મળે એટલે?
ના ના, અંદર એલાઉડ નહીં.
ખબર નહીં કોણ હું?
તમે ગમે એ હોય, અંદર એલાઉડ નહીં.
એસપી ઉલે. ખોલ ખોલે ખોલ ખોલ ને કે ભાઈ નાસીશ.
બાઇક બહાર મૂકીને આવો.
હા, બાઈક તો બહાર મૂકા, તું ખોલ.
દાદાનો હુકમ છે, અંદર કોઈએ નહીં આવવાનું.
હા, દાદાનો હુકમ છે, આ ખોલ.
નહીં આવી શકો.
દાદા ખોલાવો.
ખોલો ને યાર. Not allowed.
દાદા ખોલો દાદા.
હું તો કૂદી ગયો.
હા.
કેટલા રે પેલા માણસો?
આવશે આવશે, લાગશે વાર પણ આવશે મજા.
આઈ આઈ.
શું કહેતો તો?
આઈ ગઈ, આઈ ગઈ.
અહીંયા બા, હા, બધા.
હે દાદા, આપણે ગાડી હતી.
આ પડાય હમણે તો.
કાલ જ લેવા ગયા તા મુંદા દાદુ બે સડી જ પડાઈ સીધી કરે.
મારી નાખો તો ને પેલા ગાડીમાં બેઠા
પડાઈ લીધી કે શેઠ લઈ જાય એમ કીધું તું.
હે દાદા,
તો
દાદાનું નામ મોટું કહું હો.
દાદા, પોલીસ વાળા ચેડે જ હતા.
એટલે પોલીસ વાળા જોઈએ.
પોલીસ વાળા તો ખબર નહીં ચીબાજ ને હારી ગયા.
ઓ દાદા,
માલ તો પૂરેપૂરો આવી ગયો છે.
દાદા,
યાર, હાથમાં નહીં આયા અમે.
કમ્પ્લીટ.
હે દાદા,
કમ્પ્લીટ.
આ માલ ઓળે કદો ભૂપાઈ હવેલી મેલ લો.
આ ઠેલામાં શું છે? હે દાદા, આ ઠેલામાં શું હતું?
હા, ચાર લાખ તાર ના જોવાય. આ બાજુ આવો અંદર.
ઉભા રહો, હું મારા દાદાને પૂછીને આવું.
હું તો કૂદીને આવું.
એ કૂદતાની ના ઉપર કરંટ મેલેલો હે.
તો ખોલો ફટાફટ, ખોલો ખોલો. વડીલ વડીલ,
ઉભા રહો, હું પૂછીને આવું.
ખુલ્લું છે, ખુલ્લું છે દાદા.
એટલે રે લે, પોલીસ વાળાનું આમ મર્ડર કરી નાખવાનું.
આમ તમે કોઈ પોલીસ વાળા કોઈ અડે નહીં તમને બેન?
ના ના,
ના ના,
બચી ગયો કમ્પ્લીટ.
નકે
અમે આવતા છે અમને હાથમાં.
પોલીસ વાળા હાથમાં જ નહીં આયા અમે.
એ બાઇક લઈને ફરતા, અમે સ્કોર્પિયો લઈને આવ્યા હતા.
દાદા ટીચડી નાખવાના હતા.
હેલો દાદા, પોલીસ વાળા
હા, તો હું બિયા લે ભાઈ, આવશે હોય
અંદર મૂક.
અંદર મેલો.
તો.
હા
આ અડધા ગેટ ખોલ દઉં.
દાદા, ના આવે કણ.
તું પોણી શોટ આપડે. હા, પોણી શોટો.
દસુભા, બંદૂક લઈને ઉપર ચડી જાઓ આપણે AK-47.
હા હા, તાર નહીં બોલવાનું.
તું નેનો હજી.
શું કીધું?
દાદા ની બેઠા.
એમ નહીં હોય, આ બધું હવેલી બવેલી રાશી હોય.
તારા જેવી ચકલીઓ ચેટલી આવી, ચેટલી જતી રહી.
હા,
તું તો
દાદા, મને થાક લાગ્યો.
તારા ભલે લાયો હું કોઈ નહીં બેવાનું.
દાદા પોલીસ!
એ તું પોણી શોટ, તારું હોય કોઈ કોમ નહીં.
તો જા નીકળ.
લે ટોકાનું ને 10 રૂપિયા એક પોટી થી સેવન ફાયર કરો. ઓય ભોય બે આવી જો.
અને હેરાફેરી કરો લે તમે.
હે દારૂની.
હે,
એ 10 રૂપિયા ઉપરથી ફાયરિંગ કરી દો એમ.
હું તો વગર નોકરી રહી.
પકડો પકડો ભોપાઈ, પકડો.
મેલો.
પકડી લાવો.
ઇસકો મારો,
ઓના પકડો.
એટલે
ફાયરિંગ કરો.
તો
હાથમાં આવી ગયો.
એ નીકળવાનું કે નહીં હોય? હપ્તો લઈ નીકળો એમ નક જો નહીં નીકળે તો જો પેલા ટેકરા ને એવડી બે બે ના ટેકરા હોય છે.
નીકળવાનું.
હા, તું નહીં મળે તારું જો.
પૈસા પૈસા લઈને નીકળવાનું કહો
એમ
દાદા ભોય બે, દાદા ભોય બે હારો.
પૈસા પૈસા દાદા, પૈસા.
પૈસા
પૈસા આકર છોડી મિલ ભોય બે, છોડી દે ખાલી.
કોઈ બે
પૈસા લેતા આવો.
દાદા ભોય બે હારો.
પણ દાદી આ દાદા
એ દાદા, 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 પૈસા.
દાદા દાદા બસ, દાદા બસ.
બસ બસ, મેલ દો આપણે, મેલ દો બાપુ.
બસ, બે જાઓ, બે જાઓ, બે જાઓ.
બે જો તમે હવે.
કોણ પૂરા કરી દો.
નેચે બેહો, નેચે.
ભોય બે જો. એ ભોય બે, ભોય બે હો.
કોઈ બે આવી
ના, નેચે બેહો.
ઓય બે
એ
એ કોઈને બે
આ તો દાદાની હવેલી છે.
નેચે બેહો.
સાઈડમાં ઉભા રાખો, ઉભા રાખો.
આ દાદાની હવેલી હવે.
ભોય બે.
હારું, મારો પેલી વાત સાઈડ બે જણા ઉભા રહો જોડે.
હા, ઉભા રહો.
એ ઉપાય સાઈડમાં ઉભા રહો.
કોઈ પોલીસ વાળો ના મારે કોઈ વાત કરે.
પરસમાં હપ્તો લાવો.
પાપ લાગે, સમજી વાત ને?
પાપ અમને વોટ પૂરું કરી દઈશ, પેલા ખૂણામાં હવેલી બનશે તારી એક.
દાદા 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 ના દાદા.
આમ સાઈડમાં રોક કે ભાઈઓ.
શું કરો?
હા બોલ.
પોપાઈ પૈસા આલ દો.
એ આજના ડર.
ગોટતા જ નહીં આર્યા.
ખાલી ખાલી દાદા એક ફોટો પાડવા દો ખાલી.
ના, પોતાની એલાઉડ નહીં હોય.
લે, હપ્તો તારો. હા, માઉસનો ફોટો પાડી દઈએ.
શું હાલો?
ના.
ફેરા તો ફોન ફોન પડાઈ લેવામાં આવશે.
લે પકડ, હું આલું લે.
50 પેટી.
50 પેટી કોઈ નહીં.
વાહ.
આખો
ના ના સાહેબ.
દાદા છોડું એટલે તમે અમારે હપ્તો આવશો પછી તો તમે જેલ જ છો.
તું તાર જે કરવું એ કર લે, આડી હવેલી હે.
દાદા રે દે.
નોમ નોમ સાજી.
એ એ એ એ દાદા આ આ આ સારી પકડો.
હવે આમ
દસ ઉપા ઉભો રહે. દસ ઉપા ફાયરિંગ કરવું હોય.
લઈ લો આને.
ઉભા રહો, ઉભા રહો. પૈસા. એ
હું રાતો રાત તૂટી જઈશ.
એ ભાઈ
અલ્યા અરે પાડા જેવો મારો બેટો. તાળિયા દેશો આને.
દાદા મસ્તી કરીએ હે.
મસ્તી એટલે પૈસા વેણ ઉભો રે.
દાદા દાદા મસ્તી કરીએ.
છોડો છોડો છોડો.
બહુ લાવે
દાદા મસ્તી કરીએ. દાદા દાદા મસ્તી કરી.
ઉભો થા, ઉભો થા,
પેલો ઝટી ગયો.
એના જવા દો.
દાદા નહીં કરતો દાદા.
ઉભો થા.
મને બોધી રાખો હવે.
બુઘેડો દાદા બુઘેડો.
ઓને પૈસા નહીં આપું.
ઓને પૈસા કશું આલું નહીં, ઓને પૈસા પૈસા.
એવું નહીં,
આલુ દાદા ઉભો થા.
દાદા એ તો મને રહ્યું ને.
પેલા પૈસા કાલશે નહીં બધા વેણ.
હા દાદા વ્યાનું
આ લઈ નીકળી જા.
વેન.
દાદા પણ મારો હપ્તો.
હા,
હપ્તો જો
તો આ
આ પડ્યો.
આ હપ્તો વેન લે.
દાદા તમે સરી મેલ દો હવે. સરી ખાટલા મેલ દો હવે.
જાતો નહીં હો, જાતો નહીં દાદા.
દાદા ચશ્મા પેલું આમ મજબૂત
થોડાક દાદા ઘડિયાળ ફોડિયાના પૈસા આલવા પડશે, ચોખ્ખી વાત છે.
પોપાઈ ઓળે કરતા હો.
આવું હે 200 રૂપિયા આપજો દાદા.
પકડ નીકળ.
લે
આટલા છે નીકળવા
ઇનામ મળે કશું.
બધા ના મળે.
માર ખાવી હે.
થોડાક દાદા હાલો ને.
જતો રે તું તારે.
દાદા દાદા તો પેટ્રોલ ના નહીં નીકળી રેટ પાડીને પૈસા પૈસા આલ દો દાદા.
આલે આટલા ઘણાય, થોડાક ના મળે.
થોડાક હાલો, પારું પડશે ભાઈ દાદા.
પાલે પારું પડ્યું. આ રી હવેલી તું જે કરવું એ કરી લઈ જા.
તો ધમકી કને હાલે? દાદા ને ધમકી હાલે?
નહીં ચમકી હાલ તમે.
અરે
હા, નીકળવાનું કર.
તો ચૂપચાપ નેહરી જા.
માર વધારે ખાવી એક શું?
ઉપર જ ડોહાયા તું ખબર હે ચોક્યા છે ને મારીશ પા હમણાં.
એ ફરી વાર આ ગેટમાં એન્ટર ના થતા.
ના આપણે સાહેબ તમને એક વાત ઉપર
ચલો નીકળો.
જતો રે સાહેબ, આ બેઠો.
ઉપર હતું. હા દંડો આપે તું ખાલી.
દંડો.
એ દંડો આલો.
આ મારું 500 પાટણ. હા.
જવાન કર.
તું.